ઓમ નમઃ શિવાય. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સોમવારના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. સૌપ્રથમ આપણે વ્રતની વિધિ જાણીશું. સોમવારનું વ્રત શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારથી કરવામાં આવે છે અને સોળ સોમવાર સુધી આપણે આ વ્રત કરવાનું છે. દરેક સોમવારે આપણે મહાદેવજીના મંદિરે જઈ અને મહાદેવજીની પૂજા કરવી. આ દિવસે તમારે ઉપવાસ કરવો અથવા તો એકટાણું કરવું. સોમવારના દિવસે તમારી યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા કરવી. પૂજા અર્ચના થઈ ગયા પછી આપણે પવિત્ર દિવ્ય સોમવારના વ્રતની કથા વાર્તા સાંભળવી. કથા સાંભળતી વખતે આપણે જમણા હાથમાં ચોખા રાખવા અને મનમાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એવી રીતે મંત્ર જાપ કરવા. આવી રીતે આપણે સોળ સોમવાર સુધી કરવાનું છે. પછી આપણે આ વ્રતનું ઉજવણું કરવાનું છે. સોળમો સોમવાર હોય ત્યારે આપણે આ વ્રતનું ઉજવણું કરવું છે. ઉજવણામાં આપણે સવા શેર ઘઉંનો લોટ લેવાનો છે, સવા શેર ઘી અને સવા શેર ગોળ લઈ અને આપણે તેના લાડુ બનાવવાના છે. આપણે આ લાડુ બનાવ્યા પછી આ લાડુના આપણે ચાર ભાગ કરવાના છે. એમાંથી એક ભાગ આપણે મહાદેવજીના મંદિરે પૂજા કરવા છે ત્યારે લઈ જવાનો છે, પૂજારીને આપવાનો છે. બીજો ભાગ આપણે રમતા બાળકને આપવાનો છે. ત્રીજો ભાગ આપણે ગાયને ખવડાવી દેવાનો છે અને આ લાડુનો ચોથો ભાગ આપણે સહકુટુંબ સાથે પ્રસાદ તરીકે લેવાનો છે. આ વ્રત જો તમે પૂર્ણ ભક્તિભાવ અને શ્રદ્ધાથી કરશો તો તેનું અવશ્ય તમને પુણ્યફળ પ્રાપ્ત થાય છે અને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની કૃપા હંમેશા આપણા પર બની રહે છે અને આપણી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આપણે જે પણ કોઈ વ્રત જો પૂર્ણ શ્રદ્ધાથી આપણે કર્યું હોય તો ક્યારે તે મિથ્યા થતું નથી, તેનું ફળ આપણને અવશ્ય પ્રાપ્ત થાય છે. હવે આપણે સોમવારના વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા ચાલુ કરી દઈએ. કૈલાસ પર્વત ઉપર ભોળાનાથ અને માતા પાર્વતી સોગઠાબાજી રમી રહ્યા હતા. સોગઠાબાજી તો પૂરજોશમાં ચાલી રહી હતી, પરંતુ કોઈ હારતું નહોતું અને કોઈ જીતતું ન હતું. એવામાં રુદ્રદત્ત નામે એક બ્રાહ્મણ ત્યાં આવી ચડ્યો. આ બ્રાહ્મણને જોઈ અને મહાદેવજીએ તો તેને ન્યાય તોલવાનું કામ આપ્યું અને મહાદેવજીએ બ્રાહ્મણને કહ્યું કે અમે બંને સોગઠાબાજી રમી રહ્યા છીએ, તેમાંથી જે જીતે ત્યારે તારે કહેવાનું કે આ જીત્યા અને હાર્યા હોય તેને કહેવાનું કે આ હાર્યા. ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી તો સોગઠાબાજી રમવાનું ચાલુ કરી દીધું. એક રમત પૂરી થઈ એટલે પાર્વતી માતાએ કહ્યું કે બ્રાહ્મણ દેવતા, કોણ હાર્યો અને કોણ જીત્યું? પાર્વતી માતાના આ જવાબમાં બ્રાહ્મણે કહ્યું કે માતા, મારા પ્રભુ જીતી ગયા છે. ખરેખર તો માતા પાર્વતી જીતી ગયા હતા, પરંતુ આ બ્રાહ્મણ ખોટું બોલ્યો. આવી રીતે ત્રણ ચાર બાજી સુધી બ્રાહ્મણ જૂઠું બોલ્યો. પછી તો પાર્વતી માતા કોપાયમાન થયા. કોપાયમાન થઈ અને તેમને બ્રાહ્મણને શ્રાપ આપ્યો. પાર્વતી માતા તો ખૂબ જ ક્રોધમાં બોલ્યા કે હે ભૂદેવ, તારા જૂઠાણની હવે તો હદ થઈ ગઈ છે.
અને પાર્વતી માતા બોલે કે જ્યાં હું તને શ્રાપ આપું છું કે તારા આખા શરીરમાં કોઢ નીકળશે. એ જ વખતે બ્રાહ્મણના આખા શરીરમાં કોઢ ફૂટી નીકળ્યો. બ્રાહ્મણ તો માતા પાર્વતીને ખૂબ જ કાલાવાલા કર્યા અને માતા પાર્વતીને કગરવા લાગ્યો અને ભગવાન ભોળાનાથને પણ તેને ખૂબ જ કાલાવાલા કર્યા અને ભોળાનાથને કગરવા લાગ્યો, પરંતુ તેનું બધું જ વ્યર્થ થઈ ગયું અને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી તો અંતર્ધ્યાન થઈ ગયા. રુદ્રદત્ત તો રોતો કકડતો ત્યાંથી ચાલવા લાગ્યો અને રસ્તામાં તેને એક સાધુ મળ્યા. બ્રાહ્મણે તો આ સાધુ મહાત્માને બધી વાત કરી અને આ સાધુએ કહ્યું કે તું ભગવાન ભોળાનાથનું ઉગ્ર તપ કર અને તેમને પ્રસન્ન કર. સાધુના કહેવા પ્રમાણે બ્રાહ્મણે નક્કી કર્યું કે હું ભગવાન ભોળાનાથનું ઉગ્ર તપ કરીશ. આમ વિચારીને તે જંગલ તરફ ચાલવા લાગ્યો. તે જંગલમાં ચાલતો ચાલતો જતો હતો ત્યાં તેને રસ્તામાં એક ગાય મળી. ગાયે તો બ્રાહ્મણને જતો જોઈ અને કહ્યું કે ભાઈ, તમે કઈ બાજુ જઈ રહ્યા છો? ત્યારે બ્રાહ્મણે કહ્યું કે પાર્વતી માતાએ મને શ્રાપ આપ્યું છે. આ શ્રાપના નિવારણ માટે હું ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે જંગલમાં જઈ રહ્યો છું. બ્રાહ્મણની આ વાત સાંભળી અને ગાયે કહ્યું કે હું પણ ખૂબ જ દુઃખી છું ભાઈ, મારા આંચર ફાટું ફાટું થઈ રહ્યા છે, પરંતુ મને કોઈ દોતા નથી અને મારા વાછરડા મારું દૂધ પીતા નથી. માટે ભાઈ, તમે શંકર ભગવાનને મારા શાપનું નિવારણ પૂછતા આવજો. અને બ્રાહ્મણે કહ્યું કે સારું ગાય માતા, હું અવશ્ય પૂછતો આવીશ. અને આગળ જતાં તેને એક થનગનતો ઘોડો મળ્યો અને તેને બ્રાહ્મણને કહ્યું કે તમે કઈ બાજુ જઈ રહ્યા છો? ત્યારે બ્રાહ્મણે કહ્યું કે ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે જઈ રહ્યો છું. ત્યારે ઘોડાએ કહ્યું કે ભાઈ, હું પણ દુઃખી છું, મારા શ્રાપનું નિવારણ પણ તમે પૂછતા આવજો. મારી પીઠ ઉપર હીરા મોતીના પલાણ છે, પરંતુ મારી પીઠ ઉપર કોઈ સવારી કરતું નથી. માટે તમે મારા સાપનું નિવારણ પૂછતા આવજો ભગવાન ભોળાનાથને. અને બ્રાહ્મણે કહ્યું કે સારું, એમ કહી અને બ્રાહ્મણ તો આગળ વધ્યો. બ્રાહ્મણ તો ચાલતા ચાલતા ખૂબ જ થાકી ગયો હતો અને થાક ઉતારવા માટે તે આંબાના ઝાડ નીચે વિસામો ખાવા માટે બેઠો. ત્યાં તો આંબાને પણ વાચા ફૂટી અને કહ્યું કે ભાઈ, તમે કઈ બાજુ જઈ રહ્યા છો? ત્યારે બ્રાહ્મણે કહ્યું કે હું ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરવા માટે જંગલમાં જઈ રહ્યો છું. ત્યારે આંબાએ કહ્યું કે ભાઈ, હું પણ ખૂબ જ દુઃખી છું કે મારા ઝાડ ઉપર સરસ મજાની કેરી આવે છે, પરંતુ આ કેરી મારી કોઈ ખાતું નથી. માટે મહેરબાની કરી અને તમે ભગવાન ભોળાનાથને મારા શ્રાપનું નિવારણ પૂછતા આવજો. અને બ્રાહ્મણે તો કહ્યું સારું, અને થાક ઉતારી બ્રાહ્મણ થોડો આગળ ચાલ્યો. બ્રાહ્મણ આગળ ગયો અને આગળ જતાં એક તળાવ આવ્યું. બ્રાહ્મણને તો ખૂબ જ તરસ લાગી હતી. બ્રાહ્મણ તો પાણી પીવા માટે તળાવમાં ઉતર્યો. ત્યાં એક મગર આવી અને તેને બ્રાહ્મણને જોયું અને બ્રાહ્મણને કહેવા લાગી, હું આ શીતળ પાણીમાં સતત રહું છું, છતાં પણ મારા આખા શરીરમાં બળતરા બરે છે.
તો તમે મારા શાપનું નિવારણ પૂછતા આવજો. બ્રાહ્મણે તો કહ્યું કે સારું, એમ કહી અને બ્રાહ્મણ તો આગળ વધ્યો. બ્રાહ્મણ તો ઘોર જંગલમાં આગળ ગયો અને આગળ જઈ અને તે તો તપ કરવા માટે બેસી ગયો. રુદ્રદત્ત તો એક ચિત્તે તપ કરવા લાગ્યો અને આ બ્રાહ્મણનું ઉગ્ર તપ જોઈ અને ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને તેને દર્શન દીધા અને કહ્યું કે તું કોઈ પણ વરદાન માંગી શકે છે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે હે ભગવાન ભોળાનાથ, મને માતા પાર્વતીના શ્રાપમાંથી મુક્ત કરો, મારો કોઢ મટાડો. ત્યારે ભગવાન ભોળાનાથે કહ્યું કે બ્રાહ્મણ, જો તું સાચા મનથી સોળ સોમવારનું વ્રત કરીશ તો તારો કોઢ અવશ્ય મટી જશે અને તું માતાજીના શ્રાપમાંથી હંમેશા માટે મુક્ત થઈ જઈશ. ભગવાન ભોળાનાથની આ વાત સાંભળીને બ્રાહ્મણ તો ખુશ ખુશ થઈ ગયો અને પછી તેને પેલી ગાયની વાત કરી. બ્રાહ્મણના આ જવાબમાં ભગવાન ભોળાનાથે કહ્યું કે ગયા ભવમાં આ ગાય એક સ્ત્રી હતી અને તેને પોતાના ક્રોધમાં આવી અને પોતાના બાળકને ધાવતું તરછોડ્યું હતું. એ પાપનું ફળ તે અત્યારે ભોગવી રહી છે. એના પાપનું નિવારણ એ છે કે તું તેનું દૂધ દોજે અને એ દૂધથી મારી પૂજા કરજે, એટલે તેના પાપનું નિવારણ થઈ જશે. ત્યારબાદ બ્રાહ્મણે તો પેલા ઘોડાનું દુઃખ કહી સંભળાવ્યું અને આ ઘોડાના દુઃખના નિવારણ માટે મહાદેવજીએ કહ્યું કે ગયા ભવમાં આ ઘોડો એક વાણિયો હતો. આ વાણિયો તોલ માપના ખોટા કાંટા રાખી અને માણસોને છેતરતો હતો અને આ વાણિયો લોકોને ઓછીતા પૈસા આપતો હતો અને વ્યાજ સાથે બમણા વસૂલ કરતો હતો. માટે તું ત્યાં જઈને તેના ઉપર સવારી કરજે, એટલા માટે તેનું દુઃખ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે પેલા આંબાના પાપનું નિવારણ પૂછ્યું ત્યારે મહાદેવજી બોલ્યા, ગયા ભવમાં આ આંબો એક લોભિયો હતો. તેની પાસે પુષ્કળ ધન હતું, પરંતુ ક્યારેય પુણ્યદાન કરતો ન હતો. એના શાપનું નિવારણ એ છે કે તે આંબાની નીચે ધનના ચરુઓ દાટેલા છે. તું ત્યાં જઈ અને તે ચરુઓ ખોદી અને કાઢજે અને કોઈ સત્કર્મમાં તે બધા પૈસા વાપરજે. તે ધન તારે કોઈ સત્કર્મમાં જ વાપરવાનું છે. આથી તેના પાપનું નિવારણ થઈ જશે. અને પછી રુદ્રદત્તે તો મગરની વાત કરી અને તેના પાપનું નિવારણ પૂછતા મહાદેવજીએ કહ્યું કે પૂર્વજન્મમાં એક તે ખોટો વિદ્વાન બ્રાહ્મણ હતો. કાશીમાં જઈ તે ખૂબ જ વિદ્યા ભણી અને મોટો પંડિત બની ગયો હતો, પરંતુ તે કોઈને પણ વિદ્યા શીખવતો ન હતો. વિદ્યા જેવું કોઈ પણ દાન નથી તે જાણવા છતાં પણ તે કોઈને પણ તે વિદ્યા શીખવતો ન હતો. માટે તે આ અવતારમાં મગર બની અને તે કષ્ટ સહન કરી રહ્યો છે. આ મગરના પાપનું નિવારણ એ છે કે મારા શિવલિંગ ઉપરથી એક બીલીપત્ર લઈ અને આ મગરની આંખે અડાડજે, તેથી તેની બધી જ બળતરા દૂર થશે અને તેના પાપનું નિવારણ થઈ જશે. આવી રીતે રુદ્રદત્તે દરેક માણસના પાપનું નિવારણ પૂછી અને મહાદેવજીને પ્રણામ કરીને ત્યાંથી આગળ ચાલ્યો. સૌ પ્રથમ તો તેને મહાદેવજી ઉપર ચડાવેલા બીલીપત્ર લીધા અને મગરની બંને આંખે અડાડ્યા. અડાડતાની સાથે જ મગરના શરીરમાં જેટલી બળતરા ભરી રહી હતી તે તુરંત જ દૂર થઈ ગઈ.
ત્યાંથી આ બ્રાહ્મણ આગળ વધ્યો અને આંબાના ઝાડ નીચે આવ્યો અને ત્યાંથી તેને ચરુ ખોદી કાઢ્યા અને બ્રાહ્મણે તો આ ધન કોઈ સત્કર્મમાં વાપરવાનો સંકલ્પ કર્યો. અને બ્રાહ્મણે તો આંબાના ઝાડ ઉપરથી કેરી ઉતારી અને ખાવા લાગ્યો અને ત્યાં તો તે કેરી તેને અમૃત સમાન લાગી. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો, ત્યાં એક ઘોડો આવ્યો અને આ ઘોડા પર બ્રાહ્મણે સવારી કરી અને આ ઘોડાનું પાપનું નિવારણ થઈ ગયું. અને બ્રાહ્મણે કહ્યું કે હવે સર્વ તારી મનોકામના પૂર્ણ થશે. પછી તો બ્રાહ્મણ આગળ વધ્યો અને ગાય પાસે આવ્યો. બ્રાહ્મણે તો આ ગાયનું દૂધ દોયું. બ્રાહ્મણે તો ભગવાન ભોળાનાથનું સ્મરણ કર્યું અને આ દૂધ એક શિલા પર ચડાવ્યું અને આ દૂધનો અભિષેક કરતા જ ગાયનું સર્વ દુઃખ દૂર થઈ ગયું. એના વાછરડાના નાચતા કૂદતા આવ્યા અને ગાયને ધાવા લાગ્યા. પછી રુદ્રદત્ત પોતાના ઘરે ગયો. એવામાં શ્રાવણ માસ આવ્યો અને રુદ્રદત્તે સોળ સોમવારના વ્રત ચાલુ કર્યું. ચાર મહિના થયા એટલે આ વ્રત પૂરું થયું અને બ્રાહ્મણે આ વ્રતનું ઉજવણું કર્યું. બ્રાહ્મણની અડગ શ્રદ્ધા અને ભક્તિ જોઈ અને મહાદેવજી ખુશ થયા અને તેનું શરીર પહેલાં જેવું હતું તેવું બની ગયું અને તેને બધા જ કોઢ મટી ગયા અને કંચનવર્ણની કાયા થઈ ગઈ તેની. પાર્વતી માતાના શાપમાંથી મુક્ત થઈ અને રુદ્રદત્ત પોતાના ગામમાં આવ્યો. ત્યાં તેણે એક વિશાળ મંડપ જોયો. ત્યાં દેશ વિદેશના રાજકુમારો અલગ અલગ અલંકારો અને વસ્ત્ર સજી અને બેઠા હતા. રુદ્રદત્ત ત્યાં ગયો અને એક વ્યક્તિને પૂછ્યું કે અહીંયા શું ચાલી રહ્યું છે? ત્યારે એ માણસે કહ્યું કે અહીં રાજકુમારીનો સ્વયંવર ચાલુ છે. રુદ્રદત્ત આ બધો ઠાઠમાઠ જોતો એક ખૂણામાં ઊભો હતો. ત્યાં તો એક ચમત્કાર થયો. એક શણગારેલી હાથણી સૂંઢમાં સોનાનો કળશ લઈ અને ડોલતી ડોલતી ત્યાં આવી પહોંચી. મંડપની બહાર ઊભેલા રુદ્રદત્ત પાસે આવીને તેના ઉપર એક કળશ ઢોળ્યો. આ જોઈ અને ત્યાં ઉપસ્થિત બધા જ વ્યક્તિઓને આશ્ચર્ય થયું. પરંતુ શરત અનુસાર રાજાએ પોતાની દીકરી આ બ્રાહ્મણ સાથે પરણાવી. રાજાએ તો યોગ્ય પહેરામણી આપી અને પોતાની દીકરીને બ્રાહ્મણ સાથે વળાવી. ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીનું આ ફળ હતું. બ્રાહ્મણે તો સોળ સોમવારનું વ્રત પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કર્યું હતું. આથી તેના રાજકુમારી સાથે લગ્ન થયા. થોડો સમય ગયો પછી રાજાનું અવસાન થઈ ગયું અને આ બ્રાહ્મણ તો રાજા બની ગયો અને રાજકુમારી તો રાણી બની ગઈ. રાજાએ તો ફરીથી પાછું સોળ સોમવારનું વ્રત કર્યું. સોળ સોમવારનું વ્રત પૂર્ણ થયું એટલે રાજાએ રાણીને કહ્યું કે મારે વ્રત ઉજવવાનું છે. રાજાએ તો રાણીને કહ્યું કે સવા શેર ઘઉંનો લોટ, સવા શેર ગોળ, સવા શેર ઘી લઈ અને તેને આપણે લાડુ બનાવવાના છે અને આ લાડુના આપણે ચાર ભાગ કરવાના છે. એક ભાગ પૂજારીને આપવાનો છે, એક રમતા બાળકને આપવાનો છે, એક ગાયને ખવડાવવાનો છે અને એક ભાગ આપણે સર્વે પ્રસાદ તરીકે લેવાનો છે. રાણીએ તો લાડુની સાથે સાથે જાત જાતના પકવાનો બનાવ્યા અને પીરસ્યા.
આ જોઈ અને રાજા તો ખૂબ જ ગુસ્સે થઈ ગયો, કારણ કે મહાદેવજીના પ્રસાદમાં લાડુ સિવાય બીજું કશું જ ખવાય નહીં. અને આ રાજાએ તો ભગવાન ભોળાનાથની ક્ષમા માંગી અને ચોથા ભાગનો લાડુ જે હતો તે પ્રસાદ તરીકે ખાઈ અને તે તો ઊભો થઈ ગયો. પરંતુ ભગવાન ભોળાનાથ તો કોપાયમાન થઈ ગયા અને તેને રાજાના સ્વપ્નમાં આવી અને કહ્યું કે હે રાજન, તારી રાણીએ તારા વ્રત ભાંગવાની કોશિશ કરી છે, માટે તેને દેશવટાની શિક્ષા કર, માટે તારી રાણીનું અભિમાન ઉતરી જશે. સવાર પડીને રાજાએ તો રાણીને પહેરેલ લુગડે દેશવટો દઈ દીધો. રાણી તો રોતી કકડતી રાજાને વિનંતી કરવા લાગી, પરંતુ રાજા તો એકનો મેક ન થયો. પછી તો રાણી થાકી હારી અને રોતી કકડતી એક ગામમાં આવી પહોંચી. તે ગામમાં એક ઝૂંપડી હતી અને રાણી તે ઝૂંપડીમાં ગઈ અને ત્યાં જોયું તો તે એક ડોશીમાં રેટીયો કાતતા હતા. આ ડોશીમાએ તો રાણીને પાણી આપ્યું અને તેને રહેવા માટે આશરો આપ્યો, પરંતુ બે દિવસમાં તો ડોશીથી સૂતર ઓછું કાતવા લાગ્યું. આ ડોશીમાના રેતિયાના તારો તૂટવા લાગ્યા. આથી માજીએ વિચાર્યું કે માનો ન માનો, આ રાણી જરૂર અપશુકન્યાર છે. અપશુકન્યાર માની અને તેને આ રાણીને ત્યાંથી કાઢી મૂકી. રાણી તો પોતાના કર્મનો વાંક કાઢીને ત્યાંથી તે આગળ ચાલી અને એક ઘાચણને ત્યાં આવી અને આ ઘાચણે તો રાણીને આશરો આપ્યો, પરંતુ ત્યાં પણ ત્યાં પણ ઘાણીમાંથી તેલ ઓછું નીકળવા લાગ્યું. આથી ઘાચણે પણ તેને ત્યાંથી કાઢી મૂકી. રાણી તો ત્યાંથી આગળ ચાલી. ત્યાં તેને એક માલણ હતી. માલણે તેને આશરો આપ્યો, પરંતુ રાણીના ત્યાં પગલાં પડતા જ બગીચાના બધા જ ફૂલ ઝાડ કરમાઈ ગયા. આથી માલણે પણ તેને ત્યાંથી કાઢી મૂકી. રાણી તો ખૂબ જ થાકી ગઈ હતી, તેને ખૂબ જ તરસ લાગી હતી. તે પાણી પીવા માટે એક કૂવા પાસે આવી. ત્યાં ઊભેલી એક પનિયારી પાસે તેને પીવા માટે પાણી માંગ્યું. પેલી પણિયારી રાણીને પાણી પાવા ગઈ ત્યાં તો તેનો ઘડો ફૂટી ગયો. પણિયારીએ તો રાણીને છણકો કર્યો અને પાણી પાયા વગર ત્યાંથી તેને કાઢી મૂકી. આમ રાણી તો વખાની મારી આમ તેમ ભટકવા લાગી. રાણી તો ચાલતી ચાલતી એક સાધુ મહારાજના ઝૂંપડા પાસે આવી ગઈ. સાધુ મહારાજે રાણીને આવકાર આપ્યો અને તેને જમવા માટે બેસાડી, પરંતુ રાણીની થાળીમાં જે ભોજન હતું તેમાંથી જીવડા ઉભરવા લાગ્યા. પછી તો રાણીએ સાધુ મહારાજને બધી વાત કરી. રાણીનું સઘળું દુઃખ દૂર થાય એના માટે સાધુએ તેને આશ્વાસન આપ્યું. સાધુ મહારાજે કહ્યું કે બેટા, કોઈના વ્રતમાં જો આપણે ભંગ પાડીએ તો આપણને તેનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે, માટે આવું આપણે ન કરવું જોઈએ. કોઈના વ્રતમાં આપણે ભંગ ન પાડવો જોઈએ. અને સાધુ મહાત્માએ રાણીને કહ્યું કે બેટા, હવે તું સોળ સોમવારનું ભગવાન ભોળાનાથનું વ્રત કર એટલે તારું સઘળું દુઃખ દૂર થશે. આમ કહી અને સાધુ મહારાજે રાણીને વ્રતની વિધિ જણાવી. એવામાં શ્રાવણ માસ આવ્યો અને રાણીએ તો વ્રત ચાલુ કર્યું અને જોત જોતામાં સોળ સોમવારનું વ્રત પૂરું થયું અને રાણીએ વ્રતનું ઉજવણું કર્યું. અને ભગવાન ભોળાનાથ રાણી ઉપર ખૂબ જ પ્રસન્ન થયા અને તેને રાજાને સ્વપ્નમાં આવીને કહ્યું કે હે રાજન, તારી રાણીએ મારા સોળ સોમવારનું વ્રત કર્યું છે, માટે હું તેના પર ખૂબ જ પ્રસન્ન થયો છું. માટે હવે તું તેને મહેલમાં પાછી લઈ આવ. રાજા તો બીજા દિવસે સવારે સાધુની ઝૂંપડી પર આવી પહોંચ્યા. રાજાને જોઈને રાણી તો ખૂબ જ ખુશ થઈ ગઈ અને તેને સાધુ મહારાજને કહ્યું કે હે મહારાજ, મારા પતિ મને તેડવા માટે આવ્યા છે, માટે મને તમે જવાની રજા આપો. સાધુ મહારાજે તો રાણીને રજા આપતા કહ્યું કે બેટા, હું તને આ મંત્રેલા જળની જારી આપું છું, એ જળ વડે તું ગમે તેનું દુઃખ દૂર કરી શકીશ. સાધુ મહારાજની રજા લઈ અને રાજા રાણી તો ત્યાંથી આગળ ચાલ્યા. આગળ જતાં કૂવો આવ્યો અને કૂવા પાસે પેલી પણિયારી હતી. રાણીએ તો પણિયારીનો ફૂટેલો ઘડો હતો તેના ઉપર મંત્રનું જળ છાંટ્યું તો ઘડો આખો બની ગયો. રાણીએ તો આ પનિયારીને સોળ સોમવારના વ્રતની વાત કરી એટલે પણિયારીએ પણ કહ્યું કે હું પણ સોળ સોમવારનું વ્રત અવશ્ય કરીશ. આગળ જતાં પેલી ઘાંચણનું ઘર આવ્યું. ઘાંચણની ઘાણીમાંથી તેલ નીકળતું ન હતું. રાણીએ તો પેલું જળ છાંટ્યું, તેથી તેલ તો ધમધમાટ નીકળવા લાગ્યું. અને રાણીએ તો આ ઘાંચણને પણ મહાદેવજીના વ્રતની વાત કરી. ઘાંચણે પણ કહ્યું કે હું પણ સોળ સોમવારનું વ્રત અવશ્ય કરીશ. એ જ રીતે રાણી આગળ વધતા પેલા માલણને ત્યાં આવી અને બગીચામાં આવીને બધા ફૂલઝાડ કરમાઈ ગયા હતા તેની ઉપર પાણી છાંટ્યું અને પાછા બધા જ ફૂલઝાડ ખીલખીલી ઉઠ્યા. રાણીએ તો તેને પણ આ વ્રતની વિધિ કહી અને કહ્યું કે હું પણ આ વ્રત અવશ્ય કરીશ. ત્યાંથી રાજા રાણી આગળ આવ્યા. પહેલાં માજી રેટીયો કાતતા હતા ત્યાં આવ્યા. માજી રેટીયો કાતતા હતા, પરંતુ વારે ઘડીએ તાર તૂટી જતા હતા. એ તો આ રેટિયા ઉપર મંત્રેલું જળ છાંટ્યું અને આ જળ છાંટતાની સાથે માજીનો રેટિયો તો સડસડાટ ચાલવા લાગ્યો અને આ રેટિયામાંથી અંદરથી લાંબા લાંબા તાર નીકળવા લાગ્યા. આથી આ માજીએ તો ખુશ થઈ અને રાણીને આશીર્વાદ આપ્યા. આવી રીતે રાજા રાણી સર્વનું દુઃખ હરતા હતા પોતાના મહેલમાં આવી પહોંચ્યા. રાણીને તો આખા ગામને જમણવાની ઈચ્છા થઈ. રાજાએ તો ખુશ થઈ અને રાણીની વાતને વધાવી લીધી. આખા નગરમાં ઢંઢેરો પીટાવી દીધો કે બધાને અહીંયા જમવા આવવાનું છે. મહેલની સામે વિશાળ મંડપ બાંધવામાં આવ્યો અને બધા લોકો ત્યાં જમવા બેસી ગયા. રાજા રાણી અને બધા સેવકો તો જાત જાતના અને ભાત ભાતના પકવાનો પીરસતા હતા અને બધા પ્રેમથી ખાતા હતા. બધાએ જમી લીધું. પછી રાજાએ રાણીને જમવા માટે કહ્યું. ત્યારે રાણીએ રાજાને કહ્યું કે મારે મહાદેવજીની વાર્તા સાંભળવાની બાકી છે. કોઈ ભૂખ્યું વ્યક્તિ હોય તેની સામે મારે આ વાર્તા કરવાની છે, પછી જ મારે જમવાનું છે. માટે હજી જો કોઈ ગામમાં ભૂખ્યું રહી ગયું હોય તો તેને તમે બોલાવો. રાજાએ તો સૈનિકોને આદેશ આપ્યો અને કહ્યું કે જો ગામમાં કોઈ ભૂખ્યું હોય તો તેને તમે અહીં લઈ આવો. તપાસ કરવા જાણવા મળ્યું કે એક સુથારને ત્યાં સાસુ વહુ વચ્ચે ઝઘડો થયો હતો, માટે સાસુ જમવા આવી ન હતી. સાસુ ભૂખી હતી. આ સાસુ તો ખૂબ જ મોટી ઉંમરના હતા, માટે તે સરખું જોઈ પણ નહોતા શકતા અને સરખું સાંભળી પણ નહોતા શકતા.
રાજાના સૈનિકો તો માનભેર આ માજીને પાલખીમાં બેસાડીને મહેલમાં લઈ આવ્યા. રાણીએ તો આ માજીને એક પાટલો આપ્યો અને તે પાટલા પર બેસાડ્યા અને માજીને કહ્યું કે માજી, હું વાર્તા કરું ત્યારે તમારે મનમાં ને મનમાં ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્ર જાપ કરવાના છે. રાણીની આ વાત સાંભળીને માજીએ કહ્યું કે સારું, અને રાણીએ તો વાર્તા ચાલુ કરી દીધી. માજીને તો વાર્તા સંભળાય કે ન સંભળાય, પરંતુ વચ્ચે વચ્ચે માજી તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય તેમ બોલવા લાગ્યા. આવી રીતે વારંવાર ભગવાન ભોળાનાથનું નામ લેતા આ માજી સાંભળતા થઈ ગયા અને દેખતા પણ થઈ ગયા. અને માજી તો બોલ્યા કે વહુ બેટા, જુઓ તો ખરા, હું તમને સ્પષ્ટ જોઈ શકું છું અને બધું સાંભળી પણ શકું છું. માજી તો કહેવા લાગે કે આ બધું કેવી રીતે બની ગયું? રાણીએ તો કહ્યું કે માજી, આ બધો રૂડો પ્રતાપ મહાદેવજીના વ્રતનો છે. તમે ભગવાન ભોળાનાથના વ્રતની વાર્તા પૂર્ણ ભક્તિભાવથી સાંભળી તેનું તમને ફળ પ્રાપ્ત થયું છે. રાણીએ તો ડોશીને સોળ સોમવારના વ્રતની વિધિ જણાવી અને તેમને જમાડી અને વિદાય કર્યા. ભગવાન ભોળાનાથના વ્રતનો આવો પ્રતાપ જોઈ અને ડોશીમાના દીકરાઓએ અને વહુએ પણ નક્કી કર્યું કે આપણે પણ આ વ્રત અવશ્ય કરીશું. થોડો સમય જતાં રાણીએ તો એક સુંદર દીકરાને જન્મ આપ્યો. દીકરો મોટો થતાં રાજાએ તે દીકરાને ગાદીએ બેસાડ્યો. દીકરાને ગાદીએ બેસાડીને રાજા રાણી તો વનમાં તપ કરવા માટે ચાલ્યા ગયા. હે ભગવાન ભોળાનાથ, તમે જેવા રાજા રાણી અને કુંવરને ફર્યા તેવા સર્વને ફળજો. તમારું વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સર્વની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. અહીં આપણે આ વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન ભોળાનાથની જય.